આ લોકોએ છે ને ભાઈ અમારી બ્રેજ ઉડાડે બહુ એટલે બહુ ફોટા પાડ્યા ને અમને ટેન્શનમાં નાખી દીધા છે કે આ ફોટા જ પાડે છે કે કંઈક બીજું. મળી લીધું બસ થઈ ગયા છે ઓન the way Diu બાજુ.
ડાયરેક્ટ ઘરે
હાલ મને પાયો રે.
ના તો પીવન મન પાયો રે.
જોવો છો Diu આયા છે Diu હમણાં સમજી ગયા. ગુડ મોર્નિંગ ભાઈ, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક નવા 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 વ્લોગમાં. અને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે the land of lion villa and રિસોર્ટમાંથી. ભાઈ આજે આપણો બીજો દિવસ છે અહીંયા અને હવે અહીંયાથી નીકળવાનું છે, એટલે બીજો અથવા તો છેલ્લો દિવસ, છેલ્લો પણ કહી શકો છો. બહુ એટલે બહુ આપણે સાસણગીરમાં મોજ કરી, અહીંયા આપણે એક દિવસ ફર્યા અને હવે અહીંથી જવાનું છે વેરાવળ સોમનાથ, સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે જવાનું છે. ઓહો, બધું તૈયાર થઈ ગયું એમ ને?
આ જોને લબાચા
લોચા લબાસા બધું લઈ લીધું.
બધું લેવાય ગયું. છેવી ક્યાં દેવાની?
ચાવી તો હમણાં આપી દઈશું. રૂમમાં કાંઈ પડ્યું નથી રહેતું ને હવે તમારે?
કઈ નથી.
ભાઈ આવતા રહ્યા?
નહીં કઈ નહીં, આવી ગયો. હાલો
જો ભાઈ બધો સામાન આવી ગયો છે.
આવજો ભાઈ, આવજો, બાય બાય.
ચાલો ચાલો ભાઈ, એસકે ભાઈ હાલો, એસકે ભાઈ જાઓ જાઓ જાઓ.
આવજો ભાઈ, જાઓ. હાલો હાલો, જગ્યા કરી રિસોર્ટ, હાલો આવજો.
રિસોર્ટમાં જગ્યા કરી દીધી.
જય અમરભાઈ,
હું હાલો ભાઈ, હાલો હવે બસ હવે નીકળી.
જતું રહેવું. હાલો, અમે હમણાં વાહે લગન આવીએ છીએ.
મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
બસ ગુલાબભાઈ, વનરાજભાઈ જાવું છે?
બસ હવે જઈએ ભાઈ. Good morning.
સુપ્રભાત ભાઈ.
હા, સુપ્રભાત.
ચા પાણી થઈ ગયા બધું, નાસ્તા વાસ્તા
ચા પાણી પાણી સાસ્તા બાસ્તા બપોરા બપોરા બધું કરી લીધું.
નાસ્તા કરી લીધા?
ના ના બપોરા છે બાકી. જો ભાઈ વિશુભાઈ છે ને સાંજે આવી ગયા હતા, પછી સાંજે આપણે વિશુભાઈને મળ્યા નતા. કેમ છો?
એ હાથ ક્યાં હતા આમ આમ કરો તમે?
એટલે એવું ને કઈ નહીં કઈ નહીં, એમ ને કઈ વાંધો નહીં. લો મળી લીધું બસ.
મોયરા મોયરા ડાયરેક્ટ ઘરે મળે.
એલા તારા ભાઈ એસ કે
ગુડ મોર્નિંગ વિશુભાઈ.
ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં વનરાજભાઈ?
મજામાં. હવે જો તમે આવ્યા ને અમે હવે અહીંથી નીકળી
ક્યાં ભરતો
દવા ગયો હવે.
અત્યારે છે?
સોમનાથ જય મહાદેવના દર્શન કરવા.
બસ ને ભાઈ, ભાઈ ભાઈ
ચલો, તું નથી ના હજી.
આઈને ને યાર અગિયાર વગાડી દીધા. આ લોકોને જે ફોટા ખૂટતા જ નથી. જો આ બાજુ પત્તુભાઈ બધા ફોટા નકરા પાડ પાડ કરે છે, ફોટા જ નકરા પાડવાના, ફોટા જ પાડવાના. હાલો હાલો ભાઈ જેકભાઈ, આપણે યાર મોડું થાય. ચાલો ચાલો, અગિયાર વાગી ગયા છે. આઈનન ભાઈ રિસોર્ટ રિસોર્ટ હજુ અમારે જવાનું છે સોમનાથ મહાદેવના દર્શન કરીને પછી આજ પાછું ઘર બાજુ હોત ને જવાનું છે. સારું હાલો ભરતભાઈ,
ઓહો, આવજો, મજા આવી મળીને. બે દિવસ પહેલા રહ્યા, બહુ જલસો આવ્યો, બહુ મજા આવી.
કહી દો કંઈક ખાસ. તો છે ને અમે અહીંયા સાસણમાં છે ને આવ્યા ને તમે મળી ગયા ને એટલે થોડીક વધારે મજા આવી ગઈ.
આહા હા, બીજું શું જોઈએ આપણે?
કહી દો અમારી પબ્લિકને કંઈક.
તમારી પબ્લિકને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આપણા ભાઈના બ્લોગ જોયા રાખજો. બહુ મસ્ત મજાના માણસ છે અને ભાઈ દિલના એકદમ કોમળ માણસ છે. બે દિવસથી ભેરા રખડી છે, મોજ કરી છે. અને આપણે તો પેલી જ વખત મળ્યા છે ને, પેલી વખત મળ્યા હોય એવું લાગતું જ નથી ભાઈ, એકદમ મજા આવી ગઈ, કોમ્બિનેશન થઈ ગયું.
પહેલી વાર જ પહેલી વાર મજા આવી ગઈ ભાઈ. હાલો તો હાલો, હવે અમે જઈએ છીએ સોમનાથ મહાદેવના દર્શન કરવા.
આજ કઈ વાંધો નહીં, જાતા આવો જાતા આવો, ભલે ભલે.
કઈ વાંધો નહીં, સારું હાલો. પહોંચી ગયા છીએ આપણે અત્યારે Gir somnaath અને અત્યારે છે ને અહીંયાના એક યુટ્યુબરની વાટે ઊભા છે.
હા જો આવી ગયા.
આવી હોત ને ગયા. જો ભાઈ પરેશભાઈ.
જેઠો કાચ કરો તો ખબર પડે.
એટલે હા કા શું હાલે પરેશભાઈ? જય સોમનાથ.
ક્યાં ઓલા?
આગળ છે
એ આગળ ઉભા, હાલો આગળ જવા ગયો.
હા
હાલો
હાલો હાલો, કીધું તું કે ભાઈ વાટે ઊભા છે, કાં તો આવી હોત ને ગયા. હાલો એ બાજુ જાવીને મહાદેવના દર્શન કરીએ. આપણે છે ને અત્યારે મંદિરે પહોંચી ગયા છીએ અને મંદિરના પાર્કિંગમાં આપણે ગાડી હોત ને પાર્ક કરી દીધી છે.
અરે મારે મૂકી જ દો બધી.
લાવો લાવો, શું હાલે રામભાઈ?
બસ શાંતિ, કેમ છો?
જો ભાઈ અહીંયા છે ને મજા આવો ભાઈ.
સારું ને વનરાજભાઈ?
અહીંયા છે ને મોબાઈલ પાકીટ ને એવું બધું છે ને ગાડીમાં મૂકીને જવાનું ને અલાવ નથી ને ભાઈ, એટલા માટે તો અત્યારે છે ને આપણે ગાડીમાં ફોન ને એવું બધું મૂકીને જઈએ અને મહાદેવના દર્શન કરતા.
ના, અલાવ નથી.
આપણે છે ને મહાદેવના દર્શન કરી લીધા પણ
કરી લીધા તો હર હર મહાદેવ કોમેન્ટ કરી નાખો ફટાફટ બધા. હાલો પૂરું.
બસ પૂરું. હવે ફોટા પાડવાના, ફોટા ફાઈવ કરીને એક છે ને મંદિર દેખાડી દો. હાલો
મારે બધાના ફોટા પાડ. હર હર.
ફોટા બોટા આપણે બધું પાડી લીધું. અને આ ફોટા પાડવા વાળા જેકભાઈ છે ને થોડાક કંટાળી ગયા છે, ગુસ્સામાં છે ભાઈ. જો નકરા ફોટા જ પડે છે બધા.
ગુસ્સામાં શું કરવા છે ખબર?
હું
તમે યાર બધા કપલમાં ફોટા પાડો ને મારો ભાઈ સિંગલ પાડા, આ વસ્તુ જરાય વ્યાજબી નથી. પતું
જરા વ્યાજબી નથી ઓ ભાઈ.
અને પાછું એનું કામ હું ખબર, ખાલી ફોટા જ પડવાના.
અમે ત્રણ દિવસથી કેવી અમારા ફોટા જ પાડવાના.
આગળ આગળ શું કીધું ને બ્લોકમાં ખબર? એ કે ઓલા ના આવે ને પેલા મને ફોટા પાડી દો, બાકી મને ફોટા જ નહીં પાડવા દે.
કોઈ કોઈ ન પાડી કોઈ ન પાડી.
એ કે
તોય ન મેળાયો ફોટા પાડવાનો, તો આવું થાય ભાઈ. કઈ નહીં, હાલો ફોટા બોટા પાડી લીધા. હવે કઈ બાજુનો પ્લાન છે?
જાવી હવે Diu જવાનું.
Diu જવાનો પ્લાન છે. જો ભાઈ સોમનાથ પૂજ્યા ને
મારે મારે નતો પીવો ને મન
મને પાયો, એટલે એ Diu જવાનું છે એટલે એવું નથી કરવાનું ભાઈ, ખાલી ફરવા માટે જવાનું હે.
પ્રેક્ટિસ પાડાયા ગઈ.
તો અચાનક પ્લાન બની ગયો છે Diu બાજુ જવાનો, એટલે હમણાં છે ને પેલા તો ભૂખ લાગી એટલે પેલા ખાઈ બપોરા કરવા પડશે. બપોરા કરીને એટલે ગાડી આમ પાર્કિંગમાં પડી, લો ગાડી લેતો હાલો.
ગાડી લેવા આમ જવાનું છે. ભૂખ લાગી છે, ભૂખ લાગી છે તો ભાઈ ભૂખ લાગી જશે ને અમે બધા આવી ગયા છીએ મસ્ત જમવા.
પેટ ભરીને જમાડ્યું હો ભાઈ, કોને ખબર છે? આપણા પરેશભાઈ.
મેં નહીં ભાઈ, જમવાનું કેવાનું નો યાર વનરાજભાઈ, કઈ વાંધો નહીં,
લે એટલે કઈ વાંધો નહીં હવે ભાઈ. પરેશભાઈને આપણે પહેલી વાર જ મળ્યા, પણ લાગતું નથી પહેલી વાર મળ્યા હોય.
કારણ કે આપણે એકબીજાને દરરોજ ઉઠીને તમે મને જો ને હું તમને જો એટલે એવું લાગે જ નહીં.
હા
ક્યારની વાત હતી ભાઈ વનરાજભાઈને મળવાના, આજે મળી ગયા. જાવું તો ઘરે પણ સમયનો અભાવ છે, કારણ કે અત્યારે ઓલરેડી બે જેવું થઈ ગયું છે ને એ લોકોને Diu જવું છે. Diu વહેલા પહોંચે ને મિત્રો તો થોડી ઘણી અહીંયા રાઈડ છે, એક્ટિવિટી છે, ઘરના બધા ભેગા છે તો એનો પણ થોડો ઘણો લાવો લઈ નેક્સ્ટ ટાઈમ જ્યારે આવશું ત્યારે ચોક્કસ બાકી પાછા ભેગા થાય, અમે સાઈડ આવીએ ત્યારે મળીએ, બરાબર.
થોડીક મજા.
બાકી કંઈ ભૂલ ચૂક થઈ હોય અમારી સેવામાં કંઈ થોડું ઘણું હોય તો માફ કરજો, બરાબર.
બાપુ બાપા એ બાજુ. અરે યાર ના ના એવું કઈ આવે જ નહીં.
અને બાકી અમારા રામભાઈ
રામભાઈ, હાલો રામભાઈ મળ્યા પછી.
મજામાં?
તો ભાઈ હવે છે ને આપણે Diu જવાનું છે. આ બાજુ આવ્યા છીએ ને તો હારો હારે Diu જતા આવી, અહીંથી એસી કિલોમીટર જેટલું થાય છે. પછી નક્કી ન હોય એની પર કેદી આવી. થઈ ગયા છે ઓન the way Diu બાજુ હાલતા. અને હવે તમને બધાને ખબર જ છે Diu જઈને આપણે શું કરવાનું છે. શું કરવાનું કહું? આ પાછળ બેઠી છે મારે ક્યાં કેવું, તમે સમજી જજો, તમે સમજી જજો
કાંઈ નથી કરવાનું Diu જઈ, Diu ખાલી જોવાનું.
મારે નતો પીવો ને મન પાયો રે, મધરો દારૂડો મેકે છે.
મિત્રો. અને મને પાયો રે મધરો દારૂડો મેકે. તો ભાઈ હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો.
કા
પહોંચી ગયા છીએ આપણે અત્યારે Diu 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 તો Diu પહોંચી ગયા છીએ. અને આપણી પાછળ જો ભાઈ દીવનો કિલ્લો છે. અહીંયા છે ને એક અમારે પ્રોબ્લેમ થઈ ગઈ હતી. પ્રોબ્લેમ શું ખબર છે? હું તમને કહું, ચાલો અહીંયા દેખાડી દઉં. અહીંયા જો આ શું લખ્યું છે, no cash, no U P I, only card. પણ અમારી પાસે છે ને કાર્ડ કે એવું કંઈ હતું નહીં ભાઈ. ખિસ્સામાં પૈસા હતા પણ કાર્ડ એકે હારે નથી ને અહીંયા છે ને કાર્ડ વગર હાલે નહીં એવું બધું હતું. પણ કાર્ડનો અરેન્જ છે ને થઈ ગયું છે કા ભાઈ?
હા ભાઈ કરી દીધું.
આ ભાઈએ કરી દીધું છે આડાહવળું કરીને. અને ચાલો હવે જઈ. ટિકિટ આવી ગઈ છે આપણા હાથમાં અને આ ભાઈ શૂટ કરે છે મારા હાથમાંથી. ટિકિટ આવી ગઈ છે, ચાલો હવે જઈએ અંદર દીવનો કિલ્લો જોવા માટે.
છે
ટાર્ગેટ લોક છે જો,
સીધા હોરા નાખી દે, જરૂર જ નથી.
ફોડી નાખો ભાઈ, ફોડી નાખો. જો
એ ગયા તો ટોપ નથી, શું કહેવાય?
તને ખબર શું કહેવાય? હે
મને મને આવડતું નથી.
ના ના શું કહેવાય? હા એ જ કહેવાય, બોલ હું ભાઈ.
તો
તોપ ને એવું બધું છે. એક બે ત્રણ ચાર પાંચ છ, છ તોપ અહીંયા રાખવામાં આવી છે. અને આ શું છે, લાઇટ હાઉસ છે ભાઈ. જો કોરેકા દીપઘર અને આ બાજુ દરિયો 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 ને તોપ ને એવું બધું છે. અને આ આ શું આ કરે છે ભાઈ? શું ભાઈ રિહાણા?
આ બધાની બાયું ટોપ ઉપર બેહાડે, હું કોને બેહાડું?
અમારે ઓલી ટોપ પર બિહારી સીધી પાકિસ્તાન, અમારે અમેરિકા ભેગી જ કરી નાખ્યું. પાકિસ્તાનમાં ઢોકળી
અરે અરે ખરા તડકાના કિલ્લામાં આવ્યા છે ભાઈ. શૂટ એ ઠીકઠાક થાય છે અને આમ જો તડકાની આંખું નથી ખુલતી એવું થાય છે.
ઘરે રહેવાય ને.
ઘરે રહેતા હો, અહીંયા લઈને આવો છો તડકાના. Diu છે ને આપણે તો પહેલી વાર આવ્યા છીએ, પણ જેકભાઈ લાટ બધી વાર આવી ગયા છે. એટલે આપણા આજના ગાઈડન્સ ગાઈડ ગાઈડ છે ને
ગાઈડ. મિત્રો અહીંયા છે ને કયામત મૂવી નું ઘણા બધા મૂવી નું શૂટ શરૂ છે જો આ જગ્યા પર.
હમ
અને વધારે ને ખબર. હાલો
વધારે નહીં ખબર, જેટલી ખબર છે ને એટલી કે છે. ચાલો ચાલો ચાલો. હું તું કોને વિડીયો કોલ કરીને દેખાડેશ કે?
બા ને વિડીયો કોલ કર્યો છે,
ઠીક એવું છે. જો ભાઈ વિડીયો કોલ ચાલુ છે.
ઘરે બતાવું આવું બધું છે એમાં.
કોણ છે? બા છે એમ ને? ભાઈ ભાઈ વાહ વાહ વાહ. જોવો છો બડી શું દેખાય છે તમને?
મમ્મી દેખો.
હે તોપ ને એવું બધું છે. Diu Diu આયા છે Diu. હા હમણાં છે ને આ બધું ફેરે હમણાં સમજી ગયા. હા અહીંયા છે ને જો કંઈક લખેલું છે, તમને ખબર પડતી હોય ને તો મને કોમેન્ટમાં જણાવી દેજો. બાકી આ ભાઈ અહીંયા શું છે? આ કિલ્લાનો રાજા છે. જો
લોન્ચ થાય છે Jack Sparrow, Jackie
Jackie brother,
Jack Sparrow,
brother,
Jackie brother,
કપ્તાન Jack sparrow, મારા જહાજ છે ને, જાઓ મોજ કરો દરિયામાં જઈને.
Jackie sister.
ચાલો ચાલો, કે દરિયામાં જઈને મોજ કરો.
મારા બે જહાજ ઊભા છે સાઈડ.
તો ભાઈ આવી રીતે કંઈક છે અહીંયા છે ને આ બધું. જો આમાં કંઈ રિનોવેશન કે એવું કંઈ નથી કરેલું. મિત્રો અમે પૂરેપૂરા ઉપર આવતા રહ્યા છીએ. આ ભાઈ હું દીવા દાંડી કે એવું કંઈક છે, ગાઈડ મિત્રને પૂછવું પડશે. આ ભાઈ આ શું છે?
આ દીવની આ દીવની કિલ્લાની દીવા દાંડી છે. જે દીવા દાંડીથી કારણે છે ને આમ દૂર જહાજ હોય એને કાંઠે આવવામાં બહુ સારું પડે.
સારું પડે. અને અહીંથી જો ભાઈ આખો કિલ્લો કંઈક આ રીતે જો ભાઈ દેખાય છે અને આ લોકો ફોટા પાડે છે. અને અહીંયા જો ભાઈ આપણી બ્રેજુડી પડે. અને ભાઈ ભાઈ બ્રેજુડી પાસે લોકો કેમ એટલા બધા છે? એ આપણી બ્રેજુડી પાસે જોવો તો મિત્રો, બ્રેજુડી પાડે, બ્રેજુડી પાસે કંઈક ચાલી રહ્યું છે ભાઈ. બાકી આ બાજુ દીવનો નજારો જોવો, દીવનો કિલ્લાનો નજારો. આ રે ને આ છે કાળા પાણીની જેલ એમ કહેવાય ને એ. આ લોકોએ છે ને ભાઈ અમારી બ્રેજુડાએ બહુ એટલે બહુ ફોટા પાડ્યા ને અમને ટેન્શનમાં નાખી દીધા છે કે આ ફોટા જ પાડે છે કે કંઈક બીજું, કે કંઈ કાચ બાચ તોડવાની કોશિશ નહીં હાલતી હોય ને ભાઈ.
ખબર નહીં, મારી ગાડી મેં માગી લાયો હો.
<laughs> ભાઈ
જોઈજો હો ભાઈ, કાચ ઘરે લઈ જાય છે, દસ હજાર ની ગોળી મારા આવશે.
હા માંગી ગાડી છે ને આ લોકો કેરના છે ને અહીંયા ફોટા ને એવું પાડે છે. જો કેમેરો ચેન્જ થાય ને ભાઈ, ક્વોલિટી આવે ને. ઓકે જો ઓલા ફોટા વાળાએ તો કિલ્લામાં ફરવાની મોજને ફીકી પાડી દીધી. હું જેકભાઈ જવી છે ભાઈ બ્રેજડી પાસે, કેમ કે આમાં નક્કી ન હોય ક્યારે કાંડ થઈ જાય. કા ભાઈ ફોટા પાડવાના બહાને થઈ જાય.
કેવું ના છે પણ એને
હા એ પાછું એવું નથી, એ છે ને અડધી કલાકથી નાઈન છે, એટલે એ એક પ્રોબ્લેમ છે કે અડધી કલાકથી નાઈન શું લેવા ફોટા પાડે છે. આવતા રહીએ છીએ ઠેઠ ગેટે અને હજુ જોવો ભાઈ એ લોકો તો ત્યાં ફોટા ને એવું બધું જ કરે છે. જાવી હાલો ત્યાં અને જોઈએ શું છે બધું.
હવે તો જા.
ऐसे ही था,
शायद वो, वो फेस देखने के लिए किया था, कुछ किया नहीं है।
एक करके यूं ही हम गए क्या?
ऐसा नहीं भाई, उन्होंने फेस देखने के लिए थोड़ा गया था ऐसा।
अरे हम अपने मोबाइल में नहीं देख सकते क्या? आप अपने लोग अपने मोबाइल में नहीं देख सकते?
ले हमें जवाब दे सीधा, हमको मालूम नहीं था कि तुम इतने बच्चे
अब अगर ये बिगड़ गया तो ये देखो ऐसे हो रहा है,
ये तो ऐसे ही था।
ऐसा ही था। अभी रुको,
सॉरी भाई।
नहीं नहीं रुको, देख लेता हूँ।
ભાઈ ભાઈ ગાડીએ પૂગી ગયા ત્યારે કાંઈક શાંતિ થઈ. હવે
અરીસો બાંગો કરી નાખ્યો.
અડધી કલાકથી ફોટા પડતા હતા અને આ એક અરીસો રહ્યો ને, અરીસાને હવે આમ ફેરવી નાખ્યો હતો ભાઈ. એ તો તમે આગળ ઓલરેડી જોયું જ છે. આ ભાઈ ક્લિપ લીધી છે ખબર વગર. એક તો એ હિન્દી બોલે, આપણને હિન્દી આવડે નહીં, એવું બધું હતું. કિલ્લામાં આપણે છે ને જેવો તેવો આંટો મારી લીધો અને હવે જવાનું છે અહીંયા એક બીચ છે, બીચનું નામ કેવું છે ભાઈ?
Nagva beach.
Nagva beach પર જવાનું છે. પહોંચી ગયા છે ફાઇનલી આપણે Diu. Diu તો પહોંચી જ ગયા છે, પણ દીવના Nagva beach પર પહોંચી ગયા છીએ અને બીચનો નજારો કંઈક આવો છે.
મને બહુ ગમ્યું.
બહુ ગમ્યું. દરિયાકાંઠે ગમે જ તેને. જો ભાઈ દરિયાકાંઠે કંઈક આવું બધું છે અને આ બાજુ જો ભાઈ હોડિયા ને એવું બધું છે. આ બધી રાઇડ્સ થતી છે આમાં, આવું બધું છે. અને આની પર બહુ પબ્લિક તો છે ને આની પાસે
આમે ત્યાં તડકાના રખડી રખડીને આવ્યા ને એટલે આ આમ ટાઢું વાતાવરણ છે એટલે બહુ મજા આવે.
ટાઢું વાતાવરણ છે. અને અહીંયા તને ખબર છે ને આપણે શું મળતું હોય દીવમાં? શું મળે?
એ તો ખબર જ છે, કઈ પીવાનું ન હોય મળતું હોય.
સાસ. સાસ મળે મિત્રો દીવમાં, તો સાસ પીવાની છે આ બધાને. સાસ પીશો ને બધા? Diu
આપણે પીવાનું.
બીચ ઉપર આવી ગયા છીએ. હવે એક બે આંટા મારવી ને આને કંઈક ખાવું હોય તો ખવાડી દેવી ને પછી ઘર ભેગા થઈ જવી.
એ અવલિયા ગાડી
જો કે એક રાત છે ને આપણે અહીં દીવમાં રોકાવાનું છે. હોટલ બુકિંગ આપણે ઓલરેડી કરીને જ આવ્યા છીએ. થોડું ઘણું આ બીચનું પણ અમને નોલેજ આપી દો, અમને અને અમારા પબ્લિકને થોડું ઘણું બીચનું નોલેજ આપી દો.
બીચ નું કાંઈ નહીં, બધા ડ્રિંક કરવા આવે વધારે. ફરવા લાયક સ્થળ છે પણ વધારે ડ્રિંકિંગ નું વધારે.
વધારે ભાઈ સાસ પીવા બધા આવતા હોય છે અહીંયા.
ઈ શું કહેવાય સાહેબ,
સાસ પીવા, સાસ જ નહીં, સાસ પીવાનું જ કહો છો ને તમે? હે
અમને ના ખબર.
દરિયો થયો છે ગાંડો. वो बड़ा सा डब्ल्यू है ना, डब्ल्यू वो यहाँ पर Diu में है, लेकिन ये झाड़वा किसका है ना वो मेरे को पता नहीं। एक्चुअली किसी को पता होगा, एक्चुअली किसी को पता हो ना तो प्लीज़ कमेंट कर दीजिएगा कि ये जो झाड़ है वो किसका है। જો ભાઈ દરિયામાં આ રીતે એક જો અહીંયા ઉડે છે અને એક અહીંયા
તો ઓલું આમ નીચે આવી ગયું, દરિયામાં ગયું હોય તો.
દરિયામાં જાય તે નક્કી થોડું છે. જો ભાઈ આ રીતે દરિયામાં ઉડે છે આમ તો. જો મારી પાછળ જે છે ને એ છે બીચ. અને અત્યારે અમે એકચ્યુઅલી આ એક ટાપુ છે, આખું Diu રહ્યું ને એ એક ટાપુ છે, તો ટાપુ ઉપર આવી ગયા છીએ. અને આ બાજુ જો દરિયાનો નજારો, ભાઈ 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 ભાઈ. અને આ સાઈડ જો ટેન્ટ ને એવું છે, કદાચ આમાં છે ને રોકાતા હશે લોકો. લાટ બધા બહુ બધા ફોટા પાડ્યા. અમે ખાલી બે ત્રણ ફોટા પડ્યા. મારા ફોનમાં મારા ફોટા ચાર છે ને આ લોકોના આ લોકોના નહીં, શેખભાઈના નહીં, આ લોકોના ફોટા છે ને મારા ફોનમાં ચારસો છે. સમજી જજો ભાઈ મારા ફોનનો કેટલો દુરુપયોગ થાય છે, તમે સદુપયોગ.
દુરુપયોગ, સદુપયોગ. તમારા ફાઈવ લાખ એટલે ફાઈવ એક્સ નો અને દોઢ લાખ નો કેટલો સદુપયોગ થાય છે કે અમારા જેવા માણસો એમાં ફોટા પાડે છે અને એનો ઉપયોગ સારી રીતના સારી જગ્યાએ ઉપયોગ કરવી છે.
ફાઈવ એક્સ સ્પેશ સ્પેશિયલી આ ટ્રીપ માટે આપણે દોઢ લાખનો ખર્ચો કર્યો હતો.
ખર્ચો કર્યો ને, અરે વસૂલ તો કરવાનો.
મારા તો ફોટા નથી પાડી દેતા.